સાબરકાંઠાના વડાલીમાં ધર્માંતરણ મામલે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. લોકોના દુઃખ દર્દ દૂર કરવાની વાત કરી લોભામણી લાલચ આપી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા હતા. ધર્મ પરિવર્તન મામલે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા વડાલી તાલુકામાં ધર્માંતરણ મામલે ફરિયાદો ઉઠી હતી. ધર્મ પરિવર્તનના પ્રચારની વાત મળતા સ્થાનિક હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો હતો. પોશીનામાં ઘણા સમયથી ખ્રિસ્તી ધર્મનો ફેલાવો થઈ રહ્યો હતો. ધર્મ પરિવર્તન કરવા પોશીનાના બે ઇસમો વડાલીમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા હતા. લોકોના દુઃખ દર્દ દૂર કરવાની વાત કરી લોભામણી લાલચો આપતા હતા. વડાલીમાં બંને યુવકો દ્વારા વીસ હજારથી લઈ પચીસ હજાર સુધીમાં ધર્મ પરિવર્તન કરાવવાની લેખિત રજૂઆત મળ્યા બાદ બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધર્માંતરણના પ્રચારની વાત મળતા સ્થાનિક હિન્દુ સંગઠનોમાં ઘણા સમયથી રોષ ફેલાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ બંને ઇસમોને ઝડપી ધર્મ પરિવર્તન મામલે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વડાલી પોલીસે આ મામલે કાર્યવાહી આરંભી છે. જો કે તાજેતરમાં ગુજરાતના ગૃહમંત્રીએ ધર્મ પરિવર્તન મામલે ચર્ચાસ્પદ નિવેદન આપ્યું છે. સાથોસાથ પ્રતિષ્ઠિત સંત મોરારી બાપુએ પણ ગૃહમંત્રીના નિવેદનને સમર્થન જાહેર કર્યું છે કે આગામી સમયમાં ધર્મ પરિવર્તન કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં. તેવા સમયે વડાલીની ઘટનાએ વ્યાપક પ્રત્યાઘાતો સર્જાયા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મહામંત્રીએ પણ ધર્મ પરિવર્તન મામલે રાજ્ય સરકારની આડે હાથ લેતા તાત્કાલિક ધોરણે સીમાચિહ્ન સ્વરૂપ કાર્યવાહી કરવાની ભલામણ કરી છે. તેમજ આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા ચોક્કસ પગલાં ન લેવાય તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જેવા ધાર્મિક સંગઠનો દ્વારા વ્યાપક પગલાં ભરવાની ચીમકી આપવામાં આવી છે. જો કે વડાલી જેવા નાના શહેરોમાં આજે ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરાવવા આવેલા બંને યુવકોની અટકાયત કરાઈ છે. ત્યારે આગામી સમયમાં ધર્મ પરિવર્તન મામલે જિલ્લા સહિત અંતરિયાળ વિસ્તારમાં વ્યાપક જન આંદોલન સર્જાય તો નવાઈ નહીં.
આજે લગભગ બપોરે બાર વાગ્યાના સમયગાળાની અંદર મારી ગાડીને પંચર પડ્યું હતું. એ સમયે હું પંચર કઢાવતો હતો. તે સમય દરમિયાન બે વ્યક્તિઓ બે વ્યક્તિને સમજાવતા હતા, ભાઈ તમે અમારા ધર્મમાં આવો તો અમુક તમારી બીમારીઓ છે મટી જાય. એ અમુક લાલચ વાલતા હતા, પૈસા આપશું ને આ તે બધું કરતા હતા. મને પણ જાણવા મળ્યું કે તો મેં એ પૂછ્યું એમને, ભાઈ મારા ઘરે પણ આવી બીમારી છે, જો મટી જતી હોય તો આપણે આ બધું ઈસુ ભગવાન વિશે જાણીએ. ને પછી એ કે તમારા ઘરમાં નહીં ભાઈ અમુક ભગવાનના ફોટા હોય એ બધા કાઢવા પડે ને ઈસુ ભગવાનને જ તમારે ભગવાન માનવા પડે તો જ આ બધી બીમારીઓ દૂર થઈ ને દર રવિવારે મીણબત્તી સળગાવવી પડે ને એ બધી વાતો કરતા થઈ. ને બાઇબલ વાંચવા માટે પ્રોસ કરતા, ભાઈ બાઇબલ વાંચવી પડે તો જ તમારે આ બધું પેલું થશે.
અ, પૈસાની વાત આવે છે, કેટલાની વાત?
પૈસા વીસ હજાર સ્ટાર્ટિંગમાં મળે એમ કહેતા હતા, વીસ હજાર પહેલાં.
હા.
જો પછી તમને સારું થાય તો પછી આગળ આપણે તમે ઈસાઈ બનો એ વખત બીજા પૈસા તમને મળે.
અ, શું કેટલા વ્યક્તિઓ હતા અને હવે આપણે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે, શું કહેશો?
એ વ્યક્તિઓ બે હતા.
હમ.
તો મને એમના પર શંકા થઈ કે આ લોભામણી લાલચોથી આપણે બચવું જોઈએ.
કેટલા સમયથી આ વિસ્તારમાં ફરતા હશે આશરે?
મને જાણવા મળ્યું લગભગ આ નવેમ્બરથી આવે છે વડાલીના અંદર દર સોમવારે અને મંગળવારે લગભગ ઈડર જોઈએ એવા સમાચાર મળે મારા પાસે.
શું નામ આપનું?
સગરણજીત.
ભારત દેશમાંથી અંગ્રેજો ગયા, પરંતુ તેમનો જે વિચાર હતો ધર્માંતરણની પ્રવૃત્તિ કરવાનો, તો અંગ્રેજો ગયા પછી પણ આ દેશમાં ધર્માંતરણ ચાલુ જ છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી જેવા નાનકડા તાલુકામાં પણ આ લોકો સામાન્ય વીસ હજાર જેટલા રૂપિયા આપીને ધર્માંતરણ કરાવતા હોય છે, કારણ કે આ લોકોનો એક ટાર્ગેટ હોય છે, પૈસા આપીને ધર્માંતરણ કરો, અને આ જ નીતિ આ દેશમાં ચાલુ રહી છે. તો વડાલીના એક વનવાસી વિસ્તાર, આ લોકોએ સાબરકાંઠાના જિલ્લાને ટાર્ગેટ કર્યો હોય અને સાબરકાંઠામાં પણ વનવાસી વિસ્તાર એટલે સામાન્ય પાંચ પચીસ હજાર માટે લોકો ધર્માંતરણ કરતા હોય છે. તો સરકાર તો કાયદો લાવશે, ધર્માંતરણ રોકીશું, પરંતુ ક્યાં સુધી? અમે તો વડાલીમાં ફરિયાદ આપીને કામ પૂરું કર્યું, પણ પરંતુ ફરિયાદથી નહીં ચાલે મિત્રો. આ દેશમાં ધર્માંતરણ અટકાવવું હોય તો એના સરકારે કડકમાં કડક એની કાર્યવાહી કરવી પડશે, કારણ કે લોકો પૈસાના જોડે ધર્માંતરણ કરતા હોય.
કેટલા લોકોને પકડ્યા, શું કરતા હતા?
અમે પણ આવા જ બે લોકોને વડાલીથી આવા જ કાર્યની અંદર પકડ્યા છે અને પોલીસને હવાલે કર્યા છે અને ફરિયાદ પણ કરી છે.
કેવી રીતનું કેવી રીતનું કરાવતા હતા?
એ લોકો વાત કરતા હતા, તમે ધર્માંતરણ અમારો ધર્મ અપનાવી લો, તમારે કોઈ પણ દુઃખ હશે મટી જશે, પૈસા જોઈશે પૈસા મળશે, આવું કહેતા હતા.
શું માંગ છે તમારી?
પણ અમારી માગ છે કે અમે પોલીસ ફરિયાદ કરી છે અને સરકારને પણ અમે રજૂઆત કરીએ છીએ કે આવા ધર્માંતરણ કરાવનારા લોકો જોડે કડકમાં કડક કાર્યવાહી થાય, અને જો સરકાર એના પર કડક એક્શન નહીં લે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ વડાલી તો બંધ કરશે જ, સાથે સાથે આખા સાબરકાંઠામાં એના ઘેરા પ્રત્યાઘાતો પડશે.
શું નામ આપનું?
ઈશ્વરભાઈ સગર.
છેલ્લા છ માસની અંદર વડાલીની અંદર આ લોકો ઈસાઈ મશીનરીઓ દ્વારા વારંવાર ધર્માંતરણ કરવાના ઈરાદે વડાલીમાં છ માસથી આવા લોકો અહીંયા ફરતા હતા અને ભોળાભાળા હિન્દુઓને આ લોકો ધર્માંતરણના મુદ્દે લાલચો આપી ધર્મ પરિવર્તન કરાવવા માટે પ્રેરિત કરતા હતા. તો એની જાણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડાલીને થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને આ બંને લોકોને ઝડપી અને વડાલી પોલીસ સ્ટેશનની અંદર પોલીસને સોંપવામાં આવ્યા.
કેટલા પૈસામાં ધર્માંતરણ કરાવતા?
વીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા આપીને આ લોકો ત્રીસ હજાર જેવી સામાન્ય રકમ આપીને આ લોકો ધર્માંતરણ કરાવતા હતા.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ કર્યું છે, શું છે?
અત્યાર સુધીમાં અત્યારે કોઈ આંકડો તો મળ્યો નથી અમને, પણ એક નહીં અમને પણ એ પ્રમાણે અમને આંકડો હજી અમારા સુધી કમ્પ્લીટ પહોંચ્યો નથી, પણ અમે આશરે કહી શકીએ કે સોથી દોઢસો લોકોનું ધર્માંતરણ આ લોકોએ જો આંકડો કાઢવા જઈએ તો બહાર આવી શકે છે.
હા, શું માંગ શું છે હવે?
માંગ અમારી એટલી છે કે સાબરકાંઠાની અંદર આ વનવાસી ક્ષેત્રની અંદર અમારા વિસ્તારની અંદર જે ધર્માંતરણ કરવામાં આવે છે આ ઈસાઈ મશીનરીઓ દ્વારા, તો તાત્કાલિક એમના ઉપર રોક લગાવવામાં આવે. હમણાં ગૃહમંત્રી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ ધર્માંતરણ મુદ્દે અમે કડકમાં કડક પગલાં લઈશું, એવું સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. તો હવે જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા આ લોકો પર શું પગલાં લેવામાં આવે છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે આ લોકો પર, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આમના ઉપર યોગ્ય ભાષામાં આ લોકોને જવાબ આપશે.
શું નામ શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ સગર, વડાલી, ખેડબ્રહ્મા જિલ્લા સહસંયોજક, બજરંગ દળની જવાબદારી મારી.
અ, વડાલી ખાતે આજરોજ બે વ્યક્તિઓ અ, નામે રતિલાલ ઉદાભાઈ અ, અને અ, બીજા વ્યક્તિ છે ભવરભાઈ મોહનભાઈ, એ બે વ્યક્તિઓ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અમુક નાગરિકો અને મળી અને એમની પાસે બાઇબલ અને ગ્રંથ હતા અને એ લોકો હિન્દુ ધર્મ વિરોધી વાત કરી અને ઈસાઈ ધર્મ અપનાવવા માટે એ એમની સાથે વાત કરી રહ્યા હતા. મીનવાઇલ વીસ હજાર જેટલી નાણાકીય એમને મદદ પણ મળશે અને અ, ધર્મ ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી એમને બીજા લાભો થઈ શકે, આ પ્રકારની એમને લોભ લાલચ આપતા હોય તેવું ત્યાં રહેલ અન્ય નાગરિકોને જણાતા એ લોકોએ પોલીસ પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ અ, ના લોકો આ બંને લોકોને વિશ્વાસે લઈ અને પોલીસ સ્ટેશન ફરિયાદ માટે આવેલા. અ, સમગ્ર ઘટનાની અ, તપાસ પોલીસે કરતા અને અ, આ લોકોનો જે કન્ડક્ટ હતો એ તપાસતા અ, પોલીસે ગુજરાત ધાર્મિક સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ અ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને બીએનએસની સેક્શન ટુ નાઇન્ટી નાઇન ધાર્મિક લાગણી દુભાવવા માટેનો પણ એક ફરિયાદ જે છે એ અ, થઈ છે. તો આ અંતર્ગત પોલીસ હાલ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ આગળ હાથ ધરી રહી છે. અ, અત્યારે ફરિયાદ અ, પછી કા- કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે, તપાસ થઈ રહી છે અને તપાસમાં આવા બીજા કેટલા વ્યક્તિઓ છે કે જે આ પ્રકારની અ, કા- આ પ્રકારનું કામ કરી રહ્યા છે અથવા તો આ રીતે બીજી કોઈ જગ્યાએ એમણે પ્રે અ, બીજા અન્ય લોકોને પ્રેરિત કર્યા છે કે કેમ, તે દિશામાં પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. અ, વધુ માહિતી તપાસ પછી અ, પોલીસને ખ્યાલ આવશે કે અન્ય બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે કે કેમ અથવા તો અ, આ સમગ્ર મેનેજમેન્ટ ક્યાંથી થઈ રહ્યું છે, તો એ દિશામાં પણ પોલીસ તપાસ કરશે.
मोरारी बापू की जो कथा शुरू हुए, मैं सराहना करता हूं।
मैं तो इतना कहता हूं, केवल बयान देने से नहीं चलता। धर्मांतरण रोकने की एक लंबी प्रक्रिया है। विश्व हिंदू परिषद ने गत दस साल में दस लाख बाईस हजार लोगों को वापस अपने स्वधर्म में लाने का काम किया है। भगवान श्री कृष्ण ने गीता में कहा, स्वधर्म निधनम श्रेय परधर्मो भयावह। इसी भाव को व्यक्त करने का काम किया। पचासी लाख लोगों को जाते हुए रोका है। आने वाले समय में मैं गुजरात सरकार एवं केंद्र सरकार को कहना चाहता हूं, लोकसभा और विधानसभा में नए एनवायरनमेंट के साथ बिल पारित हो, लव जिहाद करने वालों को, अवैध रूप से धर्मांतरण करने वालों को जेल के सलाखों के पीछे डाला जाए। जहां जहां चर्च बना है वो कौन सी भूमि पर खड़ा है, उनके लिए सरकार एक समिति गठन करे और यह समिति लंबे काल तक न सोचते हुए एक मर्यादित समय तय किया जाए और उसी समय में रहते हुए अवैध रूप से बने हुए जितने भी चर्च है उसको डिमोलेशन किया जाए। अगर सरकार ने यह काम हाथ में नहीं लिया तो विश्व हिंदू परिषद का बजरंग दल यह काम हाथ में लेगा। और फिर मैं सरकार से निवेदन करता हूं कि हमें अनियंत्रित होने के लिए मजबूर न करे और हम अनियंत्रित हो जाए तो फिर हमें बदनाम करने की भी कोशिश न करे। दूसरी भी एक साजिश चल रही है। आरक्षण जो है वह आरक्षण केवल और केवल हिंदू जनजातियों के लिए है, ईसाई जनजातियों के लिए नहीं है। इसलिए जो class one, class two, class three officer बनते हुए सरकार के साथ धोखा कर रहे हैं, उनके पर धोखाधड़ी का केस किया जाए और ऐसे लोगों को भी जेल के सलाखों के पीछे धकेला जाए। आप चर्च में जाते हो और हिंदू बताते हुए सरकार की तिजोरी में से पैसा लेते हुए सरकार के साथ धोखा करते हो। मैं केवल एक उदाहरण आपके समक्ष रखना चाहता हूं। व्यारा तापी जिले में एक स्थान है गिदमाड़ी, वह जनजाति समाज की देवी है। उस स्थान पर इन लोगों ने अवैध रूप से चर्च बना दिया। गुजरात सरकार ने वह तोड़ने का आदेश जारी किया। आज भी वह चर्च नहीं टूट रहा है, क्योंकि वहां भाजपा का ही जो एम एल ए है वह ईसाई है, पास्टर है, और वह अवैध रूप से बने हुए चर्च और धर्मांतरण की प्रक्रिया को डिफेंड कर रहा है। ऐसे लोगों को भी पहचानते हुए हिंदू समाज ऐसे काल नेमियों को पहचाने, कौन हिंदुत्व के साथ है, कौन हिंदुत्व के खिलाफ है। और आने वाले समय में देश और गुजरात में इस विषय में जरूरत पड़ी तो विश्व हिंदू परिषद आंदोलन का स्वरूप भी लेगी। इस देश में धर्मांतरण की समस्या सभी समस्या की जननी है। अवैध रूप के अवैध रूप से धर्मांतरण करने का बाजार गुजरात और देश भर में आज गर्म है। जनजाति ग्रामीण क्षेत्रों में जोखी झोपड़ी में सेवा के नाम से, छल के नाम से, कपट से हमारे ही बंधुओं को हिंदू विरोधी तत्वों के साथ जोड़ने का काम इस्लाम और ईसाइयत के द्वारा हो रहा है। मैं स्पष्ट मानता हूं कि ऐसे लोगों को सबक सिखाना चाहिए। जो काम वडाली में हिंदू समाज में समाज ने स्वयं आगे आकर के किया, जिन बंधु का अवैध रूप से धर्मांतरण हो रहा था उनके एफ I R दर्ज करवाने की भी साहस किया, ऐसे लोगों को सबक सिखाते हुए ठीक करने की प्रक्रिया समाज को चालू रखनी होगी, क्योंकि आने वाला समय धर्मांतरण के आधार पर हिंदू घटता जा रहा है और जहां हिंदू कम होता है वह देश का भूभाग भारत माता से अलग मानने लगता है। इसलिए अगर धर्मांतरण नहीं होता तो पाकिस्तान, बांग्लादेश इस देश से अलग न होते। धर्मांतरण नहीं होता तो जम्मू कश्मीर की कश्मीर घाटी हमसे अलग नहीं होती। धर्मांतरण नहीं होता तो केरल की नॉर्थ ईस्ट की यह स्थिति नहीं होती। धर्मांतरण नहीं होता तो डांग से दांता तक मेरे जनजातीय ग्रामीण क्षेत्र में यह हाल नहीं होता। इसलिए मैं सरकार को भी कहना चाहता हूं कि धर्मांतरण पर रोक लगाने के लिए आगे आए। अवैध रूप से धर्मांतरण करवाने वाले चाहे कोई भी हो, उसको जेल के सलाखों के पीछे डाला जाए। देखो, मैं देश भर में घूमता हूं, खेड़ब्रह्मा तो क्या पूरे देश भर में धर्मांतरण का बाजार मैंने कहा गर्म है। खेड़ब्रह्मा में आज जगह जगह पर छोटे चर्च बनाते हुए समाज को गुमराह किया जा रहा है। जो जनजाति ग्रामीण बंधु सच्चा पक्का सनातनी हिंदू है, भारत माता का भक्त है, उनको हिंदू समाज के अलग करने की एक बहुत बड़ी साजिश गुजरात और देश के अंदर शुरू है। उसके तहत खेड़ब्रह्मा में बीच में हमारे एक जांबाज कार्यकर्ता रामजी भाई पर एवं वहां के हमारे जिला मंत्री चेतन भाई पर जानलेवा हमला इन लोगों ने किया था। मैं चेतावनी देना चाहता हूं, अगर हमारे एक भी धर्म योद्धाओं को खरोच भी आई तो हम तुम्हारी खाल भी उधेड़ लेंगे। हमने चूड़ियां नहीं पहन रखी है। धर्मांतरण करने वालों को धक्के मार मार के बाहर निकालने के लिए भी हम आगे आएंगे। विश्व हिंदू परिषद कल भी धर्मांतरण के खिलाफ लड़ती थी, आज भी लड़ने को तैयार है। कल भी धर्मांतरण के खिलाफ विश्व हिंदू परिषद लड़ करके समाज को मृत्युंजय हिंदू समाज बनाने का प्रयत्न जारी रखेगी।
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.